રાજકોટ જિલ્લાના ધોરાજી પંથકના ખેડૂતો રવિ પાકના વાવેતર માટે કેનાલ મારફત ભાદર એકનું પાણી છોડવા માટે માંગ કરી રહ્યા છે. ચોમાસુ પાક પર ભારે વરસાદ પડ્યો, જેને કારણે ત્રણ ત્રણ વાર ખેડૂતોએ વાવેતર કરવાની ફરજ પડી હતી અને ત્રીજી વાર કરેલ વાવેતરમાં જ્યારે ફાલ બેસ્યો અને પાકનું ઉત્પાદન આવવાનું શરૂ થયું ત્યારે ફરી પાછોતરો વરસાદ પડ્યો, જેને કારણે ખેડૂતોના મોઢા સુધી આવેલ કોળીઓ જાણે છીનવાઈ ગયો અને ઉત્પાદનમાં સાહીઠ ટકા ઘટાડો આવ્યો. કપાસ, મગફળી, સોયાબીન જેવા પાકનું ઉત્પાદન ઘટ્યું અને ભાવ પણ પૂરતા ન મળવાના કારણે ખેડૂતોને આર્થિક નુકસાની વેઠવાનો વારો પણ આવ્યો છે.
અને ધોરાજી એરિયાની અંદર મારી સીમની જમીન આવેલી છે, તો ચોમાસું પાક અમારે સીમની અંદર એટલો અતિ વરસાદ પડ્યો કે તમામ પાક અમારા નિષ્ફળ છે. અને હવે અમારે રવિ પાક માટે અમારે સમયસર કેનાલનું પાણી છોડે અને સમયસર ખેડૂતો ફોર્મ ભરે તો વહેલું પાણી છૂટે અને ખેડૂતો તમામ ખેડૂતો ફોર્મ ભરશે તો પાણીનું એક નક્કી થશે કે આટલું પાણી વપરાણું, અને ત્યાર પછી પાણીની બચત કેવી રીતે કરવી એ અધિકારીઓ થોડુંક ધ્યાન આપે કે પાણીની બચત કઈ રીતે કરવી અને સમયસર પાણી વપરાય એ રીતે બધું આયોજન કરે.
શું કહેશો, કયા કયા પાક માટે પાણીની જરૂર છે?
પાણીની જરૂર છે અત્યારે ઘઉં, ચણા છે, રાયડો છે, તુવેર છે, એરંડા છે, આ તમામને પાણીની અત્યારે જરૂર છે. તો ચોમાસામાં અમુક પાક નિષ્ફળ ગયા છે, અમુક શિયાળુ પાક છે એ અમુક પચાસ ટકા ઊભા છે અને પચાસ ટકા બળી ગયા છે.
ચોમાસામાં કેવી નુકસાની ગઈ હતી?
અને આ સમયસર કેનાલ છોડે તો ખેડૂતને ફાયદો થાય એમ છે અત્યારે. અને આ કેનાલ હજી સાફ સફાઈ થઈ નથી અને આ લોકો કા સરકારી ખાતું આવું બોગસ જ છે સાહેબ. એને કંઈક ધ્યાન દોરો તમે, એટલે જલ્દી વહેલા થઈ જાય અને બધાને લાભ મળે, નાના ખેડૂત મોટા ખેડૂત બધાને લાભ મળે. મારું મંતવ્ય એવું છે કે ટાઈમ ટુ ટાઈમ કેનાલ છોડી દઈએ તો અમુક ખેડૂતનું એવું છે કે પાણી વગરના છે અને એને વાવેતર કરવાનું બાકી છે, વાવેતર કેવી રીતે કરે પાણી વગર? એટલે ટાઈમ ટુ કેનાલ છોડી દઈએ તો વધારે સારું.
કેનાલ મેન કેનાલ એરિયામાં મારી જમીન છે, તો પાણીની વ્યવસ્થા જેને છે એને છે, નથી એને પાણીની અટાણે જરૂર છે. જેમ બને પાંચ દી વહેલી છૂટે એ ફાયદો ખેડૂત.
શું વહેલું છૂટે?
પાણી અને સફાઈ કરી નથી હજી, સફાઈ કરે તો પાણી છૂટે ને.
કેનાલ કેની સફાઈ નથી થઈ?
આ માલિક ડૂસો હજી બધો હળગાવ્યો નથી સાહેબ.
કેનાલની?
હા, આ નજરે દેખાય જો ઢગલા પડ્યા.
હા. કયા કયા પાકો માટે પાણીની જરૂર છે?
જો રવિ પાક અટાણે અટાણે ખાસ જરૂર છે, પછી ચોમાસે ઓરવણામાં જરૂર પડે.
હા
અને ઓરવણામાં જેને પાણી અટાણે કેનાલ એરિયામાં હોય, જેને કેનાલ એરિયામાં જમીન નથી એને પાણી ન હોય તો એ ઓરવણા કઈ રીતે કરી શકે?
હા.
એટલે ઉનાળુ પાક જે પાણી આવે એ વધારે હોત ફાયદો છે.
સર,
ની સિંચાઈ માટે અટાણે કપાસ, તે પછી જે વાવેતર નવા ધાણા, પછી ડુંગળી છે, એના વાવેતર કરેલ છે. તો અત્યારે પરિસ્થિતિને લીધે અમારે થોડુંક ખેંચતાણ ભોગવવી પડે છે. જો વહેલી તકે પાણી આપે તો એના માટે અમે આજાજીદીને નમ્રતા આપી કરીએ છીએ.
શું કહેશો, કેવી પાણીની જરૂર છે?
પાણીની અત્યારે સારી જરૂર છે. જો વહેલી તકે મળી જાય તો અમને ફાયદો એમાં પચીસથી ત્રીસ ટકા વધે એવું છે.
હાલ આપણે ભાદરિક સિંચાઈ યોજનામાં સિંચાઈ સલાહકારની સમિતિની બેઠકમાં આપણે છ પાણ અને ત્રણ પાણ એમ નક્કી થયેલું છે. જે મુજબ હાલ ફોર્મગીરી કલેક્ટ ફોર્મ કલેક્શનની કામગીરી ચાલુ છે. ખેડૂતો આવીને ફોર્મ ભરે છે અને સાથે સાથે આપણે ભાદર કેનાલની સફાઈ પણ અત્યારે ચાલુ છે. પૂરતા ફોર્મ આવી જઈએ આપણે કેનાલ સિંચાઈ માટે આપણે કેનાલમાં પાણી છોડવામાં આવશે. અને હાલ આપણે આયોજન મુજબ આપણે આઠ હજાર હેક્ટરનું આયોજન કરેલું છે અને જેમાં ચાર હજાર હેક્ટરના ફોર્મ આવી આપણે સિંચાઈ માટે પાણી છોડતા હોઈએ છીએ.
ક્યારે પાણી છોડશો?
આપણે સિંચાઈ સલાહકાર સમિતિની બેઠકમાં નક્કી થયા મુજબ આપણે આપણે આવતી પાંચ તારીખ સુધીમાં ફોર્મ કલેક્શન કરી અને ત્યારબાદ પાણી છોડવામાં આવશે.